થી કુંડેલા વચ્ચે રસ્તો પહોળો કરવાની ચાલતી કામગીરીમાં કોન્ટ્રાક્ટરોની બેદરકારી બીલાપુરથી પલાસવાડા સુધીમાં રસ્તાની સાઇડો પર નંખાયેલા મેટથી જોખમ વિકાસશીલ ગુજરાતની સાચી વાસ્તવિકતા નજરે જોવા મળે છે હાલમાં ડભોઈથી કુંડેલા વચ્ચે રસ્તો પહોળો કરી વાહનચાલકો સહેલાઈથી અવર જવર કરી શકે તે હેતુથી સરકાર દ્વારા કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે પરંતુ આ વિકાસની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી દરમિયાન પ્રજાને તકલીફો ઊભી થાય તેવી કામગીરી કરવામાં આવી રહી છે હાલમાં ડભોઈ તાલુકાના ભીલાપુરથી પલાસવાડા સુધીમાં રસ્તાની સાઈડો પૂર માટે મેટલ નાખવામાં આવ્યા છે જે હાલ મુખ્ય માર્ગમાં અડચણરૂપ બનવા પામ્યા છે જેમાં સાઈડ ઉપર ચાલતા મોટર સાયકલ સવારો માટે મોતનો સામાન પુરવાર થવા પામ્યો છે સાઈડ માંગથી પસાર થતા મોટર સાયકલ સવારોની મોટર સાયકલ એ મેટલ ઉપર ચડી જાય અને પડી જાય તો બાજુમાંગથી જતા મોટા વાહનોની નીચે આવી જવાની ભીતિ સતાવી રહી છે તેથી સત્વરે થતી કામગીરીમાં માર્ગ મકાન વિભાગના અધિકારીઓ દ્વારા તકેદારી રાખવામાં આવે તો કોઈનો લાડકવાયો કે કોઈનો ચૂડલો નંદાય નહીં તેવી પ્રજા આશા રાખી રહી છે ડભોઈ વડોદરા વચ્ચે થતી માર્ગની કામગીરીમાં રસ્તાના મેટથી જોખમ રિપોર્ટર ફઝલ રજા ખત્રી કે ન્યૂઝ